વડોદરા 20 લોકસભાના અપક્ષ ઉમેદવાર અતુલ ગામેચીનું સત્યનારાયણ કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીના તમામ હોદ્દેદારો દ્વારા પુષ્પગુચ્છ આપી મોઢું મીઠું કરાવીને વધુમાં વધુ મતો અપાવવાની હૈયાધારણા આપી હતી. સાથે છેલ્લા 35 વર્ષથી અતુલ ગામેચી દ્વારા જે રીતના પ્રાથમિક સુવિધા હોય કે અન્ય કોઈપણ રીતના જનતાને લગતા પ્રાણ પ્રશ્નો હોય તેનો ઉકેલ લાવવાના પ્રયાસ કર્યા છે, ત્યારે સમાજના તેમજ અન્ય તમામ સમાજના નાગરિકોને ક્રમાંક 8 અતુલ ગામેચીના નિશાન ગેસના સિલિન્ડરને વધુમાં વધુ મત આપવા માટે તમામ લોકો કટિબદ્ધ થયા હતા.
નમસ્કાર સમાજના દરેક મિત્રો અને ભાઈઓ અને બહેનો. આજે ખુશીની વાત એ છે કે અપક્ષ ઉમેદવાર તરીકે શ્રી અતુલભાઈ ગામેચીએ એક ઉમેદવારી નોંધાઈ છે લોકસભા ચૂંટણીમાં. એમનું ચિહ્ન છે ગેસનું સિલિન્ડર અને એમ ક્રમાંક નંબર છે 8. તો એમના માટે વધુમાં વધુ મત આપો અને એમને સાથ સહકાર આપવાની ખૂબ વિનંતી. બીજું કે એમને મત શું કામ આપવા? એમને મત એમના કાર્યો માટે આપવા. એમને જે રીતે વડોદરાના દરેક કાર્યમાં, દરેક ખોટી વસ્તુમાં જે રીતે સચ્ચાઈનો સાથ આપ્યો છે એ જોઈને તમે મત આપવા માટે સહમત થજો. અને દરેકના સમાજ, એવું નથી કે અમારા સમાજ, માછી સમાજ, પણ દરેક સમાજના વ્યક્તિઓને જણાવો કે યોગ્ય વ્યક્તિને ચૂનો જે તમને ઓળખતા હોય. ના હોય, ના ઓળખતા હોય તો એમના વિડીયોઝ પણ છે અતુલ ગામેચીના, જે એમના સારા કાર્યોને બિરદાવે છે. તો મારી નમ્ર વિનંતી છે કે એમને વોટ આપીને વિજેતા બનાવો.